YouTube family, good afternoon. મારા બ્લોગમાં તમારું હાર્દિક ને જય છે મિત્રો. અત્યારે અમે ખેતર આવી ગયા છે. જો ના કાંઈ કાવેલા પાંદડા છે ને તમે ઝાડવા દેખાડીએ અમે કેટલા બધા ઝાડવા. જો આ કાંઈક અમારા ઝાડવા છે ને આ કાંઈક અમારા કાકાનું મકાન છે. જો કાકાનું મકાન ને આ કૂવો છે ને આ પોપૈયાના ઝાડવા છે ને છરંગો છે ને અહીંયા જમરૂખડી, અહીંયા વાલણ ને બધું છે. આ જો કૂવો છે, જો આ કૂવો છે ને આ કાંક ખેતરનું લુક છે ને આ કાંક ભીંડો છે, ભીંડો. તમે ભીંડો જોયો હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો. તો જો ને આ ગુવાર છે, ગુવાર. ગુવાર તમે ખાધા હોય તો, તમે ગવાર ખાધા હોય તો મને શેર કરી દેજો ને કહેજો કે કોમેન્ટમાં કે ગવાર મેં ખાધા. જો આને ભીંડો કહેવાય. જો ભીંડો છે ને આમાં કાંઈક સીપડા છે. જો સીપડાના વેલા છે ને કંઈક આ ખેતર છે ને આપણે ખેતર દીપા જઈએ તો આજે ખેતર દીપા. તો તમને ઓછો અવાજ આવતો છે કેમ કે મશીન શરૂ છે એટલે. ને આ બકાલું છે, જો તમે બકાલું દેખાડું. જો આ કાંઈક બકાલું છે. આને તમારા ગામમાં શું કહેવાય તમે કે કોમેન્ટમાં લખી દેજો. જો આ મશીન છે. અહીંયા એક બીજું મશીન છે. જો અહીંયા એક બીજું મશીન છે જો. તો મિલતે નેક્સ્ટ વિડીયોમાં, બાય. તો આપણા પપ્પા કીધું કે મશીન જોવા જાવ, તો આપણે મશીન જોવા જાય છે. જો આ કંઈક ફુવારા છે ને આ કાંઈક મારા દાદાનું કે મકાન છે. તો આપણે મશીને જઈને તમને મળીએ. જોઈ શકો છો ફુવારા ચાલુ થઈ ગયા છે. અમે કીધું હતું કે મશીન શરૂ કરીએ તો ફુવારા ચાલુ થઈ ગયા. જો ફુવારા ચાલુ થઈ ગયા, કેમ કે વરસાદ જેવું તો વાતાવરણ નથી લાગતું, ખાલી આમ વાદળા જેવા દેખાય ને થોડા થોડા ખાલી છાંટા આવે. ત્યાં જો વરસાદ આવે છે આમ કે વરસાદ નહીં, ફુવારા આવે. મિસ્ટેક થઈ ગઈ, સોરી યાર. જો ફુવારા કેવું મસ્ત ચાલુ થઈ ગયું.
મંદિર છે, તો તમને દેખાતું હોય તો હું ઝૂમ કરીને દેખાડું. એમ અમારા ગામનું મંદિર છે. દેખાય મંદિર? મંદિર દેખાઈ ગયું હોય તો લાઈક, સબસ્ક્રાઈબ કરી દેજો. તો આપણે જઈએ હવે, તો ફુવારા શરૂ છે ત્યાં જોવા જઈએ, કેમ કે આપણો પપ્પા કીધું છે ફુવારા શરૂ છે ત્યાં જોવા જવાના છે. તો આપણે જઈએ છે ફુવારા જોવા. ફુવારા શરૂ થાય છે, જોવા જઈએ છે, તમે જોઈ શકો છો. Family, good morning, good afternoon. મારા બ્લોગમાં તમારું હાર્દિક જય શ્રી કૃષ્ણ. ના જોઈ શકો છો, અમારી માંડવી છે. જો આ માંડવી છે ને આ મશીન છે. જો આ જો મશીન શરૂ કર્યું છે. થોડોક અવાજ ઓછો આવશે, કેમ કે મશીન શરૂ કર્યું છે ને આપણે લાઈન ભરવાનું છે, તો મશીન શરૂ થઈ જાય તો તમને મળીએ. આવું છે એટલે ટાટા, બાય બાય.